પેલા મળતું નહીં, રૂપિયા બેડું પાણી ભરવાય કોઈ ન આવતું ને રોટલો કોઈ ન ઘડી દે.
કઈ રીતના આ જોયું તમે? આ ખરેખર
સાડા ચાર વાગી ગયા છે અને અમે લોકો નીકળી ગયા છીએ રેણુમાસીની વાડીએ.
જોઈ લે.
આજે તો વાડીએ છે ઓરાનો ને રોટલાનો પ્રોગ્રામ, અને મારે રોટલા બનાવવાના છે, નૈત્રીન પપ્પાનો ઓળો બનાવવાનો છે. કાલે જ કહેતી હતી ને કે મારે કોઈ દી રસોઈ કરવાની આવે નહીં, અને પપ્પા કે લે હવે બનાવી પચીસ જણાની રસોઈ. એટલે આજે મારે પચીસ જણાના રોટલા બનાવવાના છે અને નૈત્રીન પપ્પાનો ઓળો બનાવવાનો છે. એ પાછો ચૂલામાં હો, દેશી ચૂલામાં. આ ખાઈને બધા ઊંધા.
જો અહીંયા નટખટ બન્યું હો, અહીંયા નાસ્તો જમવાનું બધું હોટલ ફરસાણ.
હા, અત્યારે જો બોરડી સમઢેડાની બહાર નીકળ્યા છીએ અમે.
હમ
જો કન્ટિન્યુ મળશું ત્યાં જઈને. જો પહોંચી ગયા છીએ રેણુ માસીની વાડીએ. અને આ થેલા તો જો અમારે, આ રીંગણા તો જો. એ સીતારામ માસા, સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ. ના રે ના, કઈ નહીં કઈ નહીં, છે બધું અહીં.
લાવ લઈ લો.
કમ્પ્લીટ તૈયારી થઈ ગઈ છે. અમારા રેણુબેનને ખાસ અમે લીધા છે, કારણ કે આના માસ્ટર છે, માસ્ટર છે.
રેણુબેન ને બાપા આમાં અઘરું છે આ બધું,
મેં કીધું ભલે ઓરો ખાઈ જાય, રોટલો ખાઈ જાય, પણ અઘરું છે, અઘરું છે, આ ન થાય આપણાથી, ન થાત.
આ બધું અઘરું છે આ જો.
પણ એ રેણુને અમારે ખાસ અને ખાસ.
જો એને બિચારી આહુડા આવવા માંડ્યા છે શેડા.
હા, અને આ રીંગણા અત્યારે શેકાવાના ચાલુ થઈ ગયા છે ભઠ્ઠામાં.
એટલે જ કહું આ બાજુથી નાખી દઉં.
અને અમે આવીએ પહેલાં અહીંયા અમારી તૈયારી બધી કમ્પ્લીટ કરીને રાખી હતી. અમારા રેણુબેનના સાસુ સસરા અહીંયા જ છે, સવારથી છે, સવારથી છે અહીંયા. અને સાધુભાઈ મિલનભાઈ એ રાત્રે આવશે. પણ આ વાડી છે સરસ મજાની, આદિત્ય ફાર્મ. ક્યાં નેત્રી બેન? એ તૈયારી થઈ ગઈ છે. વાહ, હવે રીંગણા હમણાં શેકાઈ જ જાય બધાય. હા, જોયું? આ બે બેનું ન હોય તો ન થાય, ઓરો ન થાય. જા ના જાગુની મહેનત છે આમાં, ખોટું ન કહેવાય. ભઠ્ઠો હજી ચાલુ જ છે, એટલે રીંગણા લગભગ ઓલમોસ્ટ પાંચ મિનિટમાં શેકાઈ જશે બધા. અને હવે આ બાજુ તૈયારી હાલે છે, તૈયારી.
ઈ અહીંયા દીધો છે
અને અહીંયા તૈયારી શેની ચાલુ છે?
ચીપિયો જો ને લોખંડનો છે ને.
અહીંયા શેની તૈયારી ચાલુ છે?
રોટલા ચાલુ કરવાની તૈયારી છે જો બાજુ.
હે, અત્યારમાં?
તો વી પચીસ જણાના રોટલા કરવાથી અત્યારમાં જ કરવા પડે ને.
અહીં છે.
ચીપિયો કયો છો, તવીથો કયો છો?
પચીસ જણાના રોટલા છે અને બધાયની ઈચ્છા એવી છે કે જાગુના જ રોટલા ખાવા છે, એના હાથના જ.
મયરી જાગું
અને સ્ટીલ
હા, એટલે હલવાઈ ગઈ છે ટૂંકમાં.
જાગું મયરી
ચોળવા જો અહીંયા.
જિંદગીમાં ન કરે પચીસ રોટલા, પણ અટાણે ક્યાંય જઈ શકે એમ છે નહીં, એટલે પચીસ રોટલા બનાવવાના છે.
આ પાણી છે, ધોવી હોય તો જગુબેન
અને હવે એણે તૈયારી ચાલુ કરી દીધી.
હા
કથરોટ
અને લગભગ તો એ
હા, ના ચોખી જ છે જો.
ધોવી હોય તો પાણી ધોવામાં. હા તો
અને લગભગ તો રોટલા કરી લે તો એ જમવા જેવી નહીં રહી, એટલે આપણે અને એના માટે તો સારું જ છે.
ઓલું સફેદ
એટલે એ સલાડ ખાઈ લેશે, ગાજર ને ચીબડા ને એવું બધું ખાઈ લેશે.
અહીંયા ફ્રૂટ એટલું છે, પપૈયા છે, કેળા છે,
જો અહીંયા
ક્યાં
જામફળ છે, ગોળ છે,
પપૈયા,
એ તો કહું લઈ આવી છું બધું.
કાંઈ ઘટે એમ જ નથી.
એવો લુગડું લાવો રોટલા.
મારે તો એવું હોય તો કાંઈ
પણ જો કે પાંદડા હાલે ને તારે તો પાંદડા ખાઈને એ તો જીવન એનું ગુજારી શકે એવી છે, એટલે એ કંઈ વાંધો નથી બહુ.
હવ મારે તો પાંદડા હાલે.
પણ હવે જો આ બાજરાનો લોટ અને રોટલાની તૈયારીને અમારે માસી છે એટલે ઉપાધિ નથી, નકર તો એનું કંઈક ખબર ન પડે.
અરે અટાણે તો દસ રોટલાનો જરાય ગયો હોય, નાખો મીઠું પચ્છનો બંધ એક એક તો મીઠું નાખો ચપટો ભર.
જો જોયું જોયું આ આ છે ને વડીલોનું માર્ગદર્શન.
હવે ચાલો હાલ લાવો.
અને આને એમ હોય કે મને જ આવડે છે, પણ એને ખબર ન પડે. પણ આ માર્ગદર્શન આપ્યું એટલે એને સમજાયું કે એમ ન હોય, આમાં આટલું બધું.
પણ હવે થકાઈ જાય.
હા,
ઉનાળા અમારે બધા પ્રસંગ હોય તે કોણ પેલા આવતું કામ વાળું?
જો અત્યારે આ જૂની વાતો યાદો આવી ગઈ છે, કારણ કે પહેલાં આવું કંઈ હતું નહીં ને પહેલાં કોણ આવતું અને પહેલાં કઈ રીતના.
પેલા મળતું નહીં, રૂપિયા બેડું પાણી ભરવાય કોઈ ન આવતું ને રોટલો કોઈ ન ઘડી દે.
આ જોયું તમે, આ ખરેખર જોઈ લેજો. અને અત્યારે એણે એક સારી એક શિખામણ આપી કે આવી રીતના હોય, એક એક કરો, તમે આવી રીતના કરો તો થાકી જાઓ.
અત્યારે હા
એક દસ રોટલા લોટ બાંધી લેવો
હા, તો એ પહેલાં એ આ શીખવા મળ્યું ને તને,
તો
હા જાજા કરવા એટલે એટલે દસ એટલે પાંચ સાત આઠ નો, પછી
જેટલા થાય એટલા જેટલા
જેટલું થાય પછી
એમાં થોડો
થાય,
મહરતો મહરતા જાય ને થોડું.
થોડો થોડો
હા બસ એ રીતના. એટલે જો આ આ શીખવા મળે અત્યારે. અને અમારે રેણુબેન વેરી ગુડ, એક ડુંગળી સુધારે છે, માસ્ટરી છે.
નથી હવે
ઓલી જો આ બાજુ તાજી ડુંગળી રહી, એમાં પાંદડા પાંદડા ઉપરથી કાપી કાપી લઈ લ્યો
જે ધોવું હોય ખામણા, જે ધોવું હોય ખામણા, પપૈયાને પાણી
અરે આ ખબર નથી, નકર પાંદડા
થોડા.
એટલું બધું બાંધી દઉં.
એના ઉપરના પાંદડા પાંદડા કાપી લ્યો ને
હવે આટલા થઈ રહ્યા રેણું, ના એટલે હવે ન જોઈએ આપણે, બહુ છે અહીં.
હું પાણી ઓલા તાજા હોય
હવે નહીં જોઈએ, નહીં જોઈએ, નહીં જોઈએ, નહીં જોઈએ, હવે નહીં જોઈએ, કારણ કે આ પાંદડા એટલા બધા છે એટલે હવે જો. હાલો, હવે અમે તૈયારી કરીએ છીએ થોડીક વારમાં. જો આ રોટલાનો લોટ,
કેવો તાપ આ હવે આનો ધુમાડો અહીંયા પછી કરાય, પણ આપણે વેલા રોટલા કર્યા હોય ને તો આમાં સરસ ઓળો શેકાય.
વેરી ગુડ, વેરી ગુડ.
તો તો અંધારું થઈ જાય.
અને અમારે નૈત્રીબેન આજ કંઈ નક્કી જ નથી ક્યાં જાય છે, એ ક્યાંય ન જાય, આજ ખબર જ નથી આજે નૈત્રીની. ક્યાં ગયો આદિત્ય? આદિત્ય ક્યાં ગયો? ગોત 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 ગોત. <laughs> ચૂલાના રોટલા, અને એ પાછા તાવડી ટૂંકી પડે છે, તાવડી ટૂંકી પડે છે એટલે.
એવડા એવડા હા જો છે
અને રીંગણા ભેગા હારે હારે બે ત્રણ કાચા રહી ગયા હતા.
શેકાઈ ગયા ને તમને ખબર પડે પોચા થઈ ગયા
લેતા આવો
આ દેશી ઘી ગાયનું જોઈ લેજો, એને રોટલા ચોપડાય છે ઘીથી.
ખાડા પાડી હો.
આ શિયાળો એક એવો આવે છે ને, ચાર મહિનામાં ચાલીસ કિલો વજન વધારીને જાય છે. લગભગ બહુ ઓછાને આવડતું હોય, કારણ કે એક રોટલો ઘડવો એ કળા છે.
જોઈ લ્યો. જો લોટ લેવા આવી તો લોટ લેવા જ આવે ને.
લોટ લેવા આવી
ચા માં દીકરો લોટ લઈને વહી જા માં દીકરો.
બધા
રેડી, હાલો. ટૂંકી પડે છે, નાની પડે છે તાવડી.
નહીં
હમાય તાર જોવું જ રેવા દે, એ રેવા દે હમાય.
એનો આજ પ્રોગ્રામ છે, એના નણંદ તમારે જોયા.
એ પણ નહીં હમાય, સો ટકા નહીં
તમે રાયડું તો નાખો.
સરસ નામ રાખ્યું એમ ને?
હમાય તો ગેરંટી મારી કહું છું. આ સમજતી જ નથી આ કોઈ વાતમાં.
હારું હારું લે, યાદ હું કાલે કરતી હતી.
નહીં હમાય,
કાલ અમાર વેવાઈ ની અમાર વહુ ગાંઠિયા કરતી હતી.
લઈ લો, લઈ લો માસી.
હા,
એ નૈત્રી,
ન હમાય એટલે ન જ હમાય.
તે કાલે યાદ કરતી હતી, મેં કીધું આજ છે, મેં કીધું છઠ્ઠી.
ઓહો,
આ જો તમારી છોકરી
એ નૈત્રી
હાલ હાલ હાલે રહ્યો એટલે એને શું કર્યું તું?
ચોટાડી દીધી. હખણા રહ્યો ઈ, હખણા રહ્યો ઈ.
લે બોલ.
પા
છે.
હા, અમારા લાખાણીમાં તો
અરે વાત જવા દ્યો,
હા હા,
વૈધી
વાત જવા દ્યો.
મા અમાર મિલા આદિત્યની મારે નણંદ.
અમારે કઈ છોકરી બધી ડાયું.
ચા ઓરા માટેની તૈયારી થઈ ગઈ છે. અમારા ભાઈ પ્રકાશભાઈ જો તૈયારી કરે છે.
ના પાડો છો બબી.
Very good.
ખાવો છે શીરો કરીએ થોડો.
હજી રોટલા ચાલુ છે. ના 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 રહેવા દ્યો.
ગોળનો ગોળનો બધુંય છે અહીંયા, ગોળ છે, સૂટ છે,
હાલો આ ના ના, અમારા ઉપાધિ અહીંયા વાડી આવે ને એટલે મોટી ઉપાધિ આ જ છે અમારે. ખાવો હોય અડધો રોટલો ને ખવડાવે દોઢ રોટલો.
ભલે ને આટલો.
બેન છે મોટા બેન, અને એમાં આમ ચક્કર મારવા ગયા છે. લાવ મને આપી દે.
એ હાલો મિલન,
વાડીએ બધે ચક્કર મારે છે.
એ આવો ને, મજા આવશે કો.
અમારા રેણુબેન બધી વાડી અહીં બતાવે છે. અમારા મહેમાનો આવ્યા છે બધા.
નકર ભલે ને મોડા એમ નહીં, ભલે ને.
અમારા મહેમાન આવી ગયા છે. અમારા બેન મોટા બેન પણ આવી ગયા છે અને અમારા જમાઈ પણ આવી ગયા છે હર્ષિત કુમાર. આ મજા છે અલગ આખી. અમારા અહીં રોટલા બને છે એક બાજુ, હમણાં થોડી વારમાં હું ઓળો બનાવીશ. અને બધા અહીંયા વાડીમાં અત્યારે આવો બેન મારે સાડી એને આખી વાડીમાં ફેરવી રહ્યા છે બધે અને આનંદ કરાવી રહ્યા છે. એટલે રેણુબેન અમારા અને પારુના અમારા સાસુ અહીં ઉપસ્થિત છે. યુરોપ છે અને એને આ આ વસ્તુ થોડીક અલગ લાગે અને એને મજા અલગ છે, કારણ કે નેચરલ છે. આ નેચરલ પ્રકૃતિ પ્રકૃતિની સાથે જોડાયેલા છીએ આપણે, એટલે આની મજા અલગ છે. એટલે અમારી ઢીંગલી જો નૈત્રી પારુના અમારે જોઈ લે, પારુ તેડી લીધી છે. Very good. અમારા છોકરો આદિત્ય, પછી ઓલા ક્યાં ગયા વ્યોમને વ્યાના ક્યાં રખડે છે? આ બેયને મજા આવી ગઈ છે, જોઈ લેજો. આ બે અમારા છોકરાઓને બેયને મજા આવી ગઈ છે. જો જો વ્યોમ વ્યાના મજા આવે છે ને વ્યાના, જોયું કેવી મજા આવે છે આને? જો આ છોકરાને કેવી મજા આવે છે. એટલે છે ને, હા, પારુના પારુને વિનંતી કરીશ કે આપણે આ બાજુ આવતા રહ્યો અને અહીંયા છે ને એક આવી વાડી લઈ લ્યો, આવી વાડી લઈ લ્યો આવી, અને ત્યાં જ રહેવા આવી જાઓ. રહેવા જ ત્યાં આવી જાઓ, રહેવા જ આવી જવાનું.
રેવા જ આવી જાય.
આપણે છોકરાને ભણવાનું એક બાજુ મૂકી દો બધું. આ છોકરા કેવા રમે જો, જોઈ લેજે. જો આ જો આ વ્યોમ જોઈ લેજે. આ જો તારો વ્યોમ જો, જોઈ લે, માટીમાં રમે છે ને માટી એને જોડાયેલ રહેવું કેમ, બરાબર ને હર્ષિત કુમાર? આપણે છે ને કાંઈ કાંઈ નથી કરવું, આપણે છે ને આવી એક જમીન લઈ લઈએ, અહીંયા વાવવાનું આપણે ને આપણે ખેતી કરીએ. શું કહેવું તમારું?
છોકરાને ભણાવવા તો પડશે ને.
છોકરાને ભણાવવા ક્યાંય મોકલી દો આજુબાજુમાં ક્યાંક સ્કૂલમાં. એ વિયાના મજા આવે જ ને તને? જો આને કેવી મજા આવે છે, આમ જો તમે આ છોકરાને જો. હાલો મારા દીકરા રમો, માટીમાં જ રમજો, અત્યારે ધૂળમાં જ રમજો, જેમ રમવું એમ રમજો, એને રમવા દેજો પારું ધૂળમાં, જેમ રમવું એમ રમવા દેજો.
તમે યુટ્યુબમાં જોવો છો? હા, આંટી આંટીના વિડીયો.
વેરી ગુડ. હાલો
જો અહીંયા છે ને મરચા તળાઈ રહ્યા છે, લાલ ને લીલા મરચા ગરમા ગરમ ચૂલામાં. ને સ્પેશિયલ કારીગર આવી ગયા છે ઓરાના. તમારા આસિસ્ટન્ટ ક્યાં ગયો?
આશીષ આવશે હમણાં, એ એના ઠેકાણા કરે, એ નકામો છે,
એ હર્ષિત, એ હર્ષિત ક્યાં વયો ગયો?
એ નકામો છે હાવ,
એ અહીંયા રે ને કઈ તું અહીંયા આસિસ્ટન્ટ તરીકે. આવા આસિસ્ટન્ટ હોય? હે, આવા આસિસ્ટન્ટ હોય?
નકામો હે નકામો.
એને પગાર દેતા નહીં હો, પગાર પગાર ન દેતા.
આ એક વસ્તુ દઈ ગયો.
જોઈ લ્યો કેવી મજા છે, જોઈ લે. જો ઓળો ચાલુ થઈ ગયો છે, વઘાર થાય છે ઓળાનો. ઓલા બધે છોકરાઓ તો જો.
હવે હવે દીકરો આવે ને
હવે તમારે કેટલું સુધારવાનું છે?
જોજે બસ હવે થઈ રહ્યા.
ઓહો, ટમેટા ને ચીભડા ને આપણે બધાને થાય એટલી તમને ખોટલા બની ગયા, ઓળાનો વઘાર થાય છે. જો બધા ગોઠવાઈ ગયા છે. હા હા, આ બધા બચ્ચા પાર્ટી જો અમારે. એ બાપલિયા, તમે બે શું કરો છો?
બસ વાતું ના વળા વાતો કરીએ છીએ, છાશ બનાવીએ છીએ.
છાસ બનાવતા લાગો છે.
જો
છાસ જો આ ઘોરવું છે, એમાં બરફ નાખીશ ને.
બરફ નાખો ને થોડુંક પાણી નાખો.
હા, એ વિડીયો ચાલુ જ છે હવે. એ મારતા નહીં, નૈત્રી મારતી નહીં હો. જગ્યા બદલી પાછી હો.
જીરાનો ભૂકો
હાલે રાધુ, બધા મસાલા બાજુ આવવા દેજે મને. ઓલું ટમેટા સલાડ માટે છે ને, તો આ નાખી દઉં.
હા છે આર્યા, નાખી દો નાખી દો, છે આર્યા. અને ઓલા લીંબુનો રસ કાઢી દો, પાંચ છ લીંબુનો.
હા પછી જોઈએ એમ નાખશું આપણે. અત્યારે પાંચ જ
હા એ તો ઉપર છાંટવા ખાલી ઓમાં. હા સુધાર નાખો.
હાલે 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 હાલે.
જોઈ લ્યો આ દીપની, જોઈ લ્યો સ્ટાઇલ, જોઈ લ્યો તમે. એલા આમ ન હોય ક્યાંય, આમ હોય. જોઈ લ્યો, એક જણો ઓરો બનાવે છે એટલે કેટલા જણા તો માથે,
હું ઓરો બનાવું.
આ રાધુ બનાવે છે, રાધુ એ બનાવ્યું છે.
કેટલા ખાલી હલાવે છે ખાલી હો.
નથી.
જોઈ લ્યો બધાય.
લાવ મૂકી દે.
એ ભગવાન, આ એમ નહીં, આ બધાય તાપીને બેઠા, જલ્દી થાય એટલે જલ્દી ખાવા ભેગા થાય.
હવે પાંચ મિનિટ જ છે,
બેસી ગયા છે જમવા અત્યારે, ઓળો ને રોટલો, દેશી મોજ.
બે બહેનો જ બાકી છે, બાકી કોઈ બાકી નથી.
હા, તમે બધાય ખાઈ લ્યો ને એટલે અમારું પેટ ભરાઈ ગયું.
તો હવે જમતા નહીં હો,
ન જમીએ તમે કેને કયો છો? હું
અને ભેગું ન લેતા.
એમ નહીં, ચોવીસ કલાક પાણી વગર રહેતી હોય એને તમે જમવાની ના પાડો છો?
આ શું કર્યું તે? અરે માણસ શું માણસ.
ખોટી વાત કરી નાખી કા?
અરે આને તો જો ભૈરા તો કરે ને,
બરાબર છે ને?
હર્ષિત બોલાવે હે.
ઊંચું ઉપાડીને નથી જોતો, એને ભૂખ બહુ લાગી છે.
આપો ઓરો તમારે. તમારે થોડોક ના નાખું, એમાં ક્યાં છે વાટકા?
બરાબર છે ને માસી?
બધું બહુ ફાઇન છે,
તમને માસી ઓળું
તો બસ
ફાઇન છે. ના બેટા, બધું બસ છે.
બબેન તમને દો.
જો, અરે આ બધાય જમી જમીને જો પચાવે છે હવે બધાય.
હાલે નૈત્રી, હાલે ઉભો રહો. હાલે બેહી જાય, બેહી જા, બેહી જાય.
છોકરાઓને લઈને બેસી ગયા છે નૈત્રીના પપ્પા, ટાબરિયા બધાય.
બ્યો હાલે બેહી જા બેના, બેહી જા તને.
જોઈ લ્યો,
હાલ હાલ બેહી જાઓ.
જોઈ લ્યો, જોયું?
આમ ચૂડી, ચપ્પા ચૂડી, ગરમ મસાલા, પાણી પૂરી, આમ ચૂડી, ચપ્પા ચૂડી, ગરમ મસાલા, પાણી પૂરી. S T O stop. ભાગો, દીપડો આવ્યો, દીપડો આવ્યો, ભાગો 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 ભાગો. ઊભા રહેજો, ઊભા રહેજો, ઊભા રહેજો, ઊભા જ રહેજો તમે, ઊભા રહેજો. ભાઈગા ભાઈગા.
પોણા દસ વાગી ગયા છે અને અમે બધા જો અત્યારે વાડીએથી પ્રોગ્રામ પૂરો કરી ઓળાનો ને રોટલાનો બધાય જમી લીધું છે, બધાય પછી તાપણા કરીને તાપી લીધું છે અને હવે ઘર તરફ રવાના થઈ ગયા છીએ. જો આમાં અત્યારે અંધારામાં હરખું દેખાતું નથી, મોઢા કોઈના દેખાતા નથી અત્યારે હરખા. અને બસ જો હવે ઘરે જઈ અને બે ગોદડા ઓઢીને બધે હુઈએ જ જાજો, કારણ કે ઓરા ને રોટલા દાબી લીધા સરખાઈના. જો લાઈક આજનો vlog અમે અહીં પૂરો કરીએ છીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
ઈ જરૂરથી કહેજો. લાઈક કરજો, શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
આવજો, ગુડ નાઇટ, સીતારામ, જય શ્રી કૃષ્ણ.
ગુડ નાઇટ. સીતારામ, જય શ્રી કૃષ્ણ.
મળશું કાલે કાલે પાછા નવા vlogમાં.
નવું પાછા કાલે નવા બ્લોગમાં.
હા.